એક ચાલીસે એક મિનિટ ચાલીસ સેકન્ડે એક વિદ્યાર્થી આઉટ. ખૂબ સરસ. ધોરણ નવ બ વિદ્યાર્થીઓની મેચ જોતા એવું દેખાઈ રહ્યું છે કે આ વિદ્યાર્થીઓ ખૂબ આગળ જશે, પ્રગતિ કરશે અને શાળાનું નામ અને દિવ્યા ટીચરનું નામ ખૂબ રોશન કરશે. હા, ક્રીના ટીચર, ભૂલથી દિવ્યા ટીચર બોલાય. શ્રીને મેચ જોવા દો. ખૂબ સરસ પરફોર્મન્સ ધોરણ નવ બના વિદ્યાર્થીઓ ભાઈઓ આપી રહ્યા છે. ખેલ મહાકુંભમાં આ વિદ્યાર્થીઓ ખૂબ આગળ જશે અને પ્રગતિ કરશે. શિક્ષકશ્રીની એવી સૂચના છે કે વિદ્યાર્થીઓ ખૂબ ફટાફટ આપો. નિયમની વિરુદ્ધ જઈ રહ્યા છે, પણ આ એમનો વિદ્યાર્થીઓ પ્રત્યેનો પ્રેમ અને ઉત્સાહ દર્શાવે છે. વિદ્યાર્થીઓ ખો આપવામાં તાલમેલ જાળવો. તમે અત્યાર સુધી બધી મેચ ખૂબ સરસ રમી ગયા છો. બંને ટીમ ખૂબ સરસ રમી રહ્યા છે, પણ રેફરીના નિર્ણય માન્ય રહેશે, ફક્ત ક્લાસ ટીચરના નહીં. ધોરણ નવ બ અને ક બંને વિદ્યાર્થીઓ ખૂબ સરસ રમી રહ્યા છે. ધોરણ નવ કના ક્લાસ ટીચરનો એટલો બધો ઉત્સાહ છે, મેદાનની અંદર ના વહી જાય તો સારું. રેફરીભાઈએ કીધું એક આઉટ એટલે આઉટ, બે આઉટ, ટોટલ બે આઉટ. શિક્ષકશ્રીમાં એટલો ઉત્સાહ દેખાઈ રહ્યો છે કે મેદાનમાં ના આવી જાય. ટોટલ ત્રણ આઉટ. બીજી પેર મેદાનમાં આવશે. બીજી પેર મેદાનમાં આવી ગઈ છે. ખૂબ સરસ, બંને ટીમ ખૂબ સરસ રમી રહી છે. ઓડિયન્સ પણ ખૂબ સરસ ઉત્સાહમાં દેખાઈ રહી છે. હવે આગળનું જે સોપાન છે એ તૃષિક સાહેબ સંભાળશે.
સાહેબ ના આપે.
આભાર વ્યક્ત કરું છું દિવ્યા મેડમનો માઇક આપવા માટે. અદ્ભુત કામગીરી એમના દ્વારા કરવામાં આવી રહી છે કોમેન્ટેટરની. કાળી T shirt, blue T shirt અને રેડ ટી શર્ટ વચ્ચે સ્પર્ધા જામેલી છે, કારણ કે નામ નથી ખબર મને. ખો ઉપર ખો અપાઈ રહી છે, દોડ ઉપર દોડ લગાવવામાં આવી રહી છે. રેફરીના નિર્ણયની રાહ જોઈએ છીએ. ખૂબ સરસ. ખો આપવા માટે હાથની સાથે સાથે પગનો પણ ખૂબ સરસ ઉપયોગ થઈ રહ્યો છે. કદમો કા અચ્છા ઇસ્તેમાલ ખો આપવા માટે. પણ સામા પક્ષે પણ પ્લેયરની એટલી જ સરસ સફળ ચપળતા દેખાઈ રહી છે. ખૂબ સરસ ચીયરઅપ અને પોઈન્ટ પોઈન્ટ એક ડિફેન્સ.